Hello friends, GK exam Guru YouTube ચેનલમાં હું પરમાર હરપાલસિંહ મિત્રો આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, 2 દિવસ પહેલાં રેલવે ગ્રુપ ડીનું જે રિઝલ્ટ જાહેર થયું છે, તો એ રિઝલ્ટ જાહેર થયું એ ઘણું વિવાદવાળું હતું. આપણા આરઆરબી અમદાવાદમાં ઘણા વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે. કટ ઓફ વિશે પણ જાણી લીધું હશે કે જે જનરલનું કટ ઓફ છે 71 માર્કે રહ્યું હતું, ઓબીસીનું કટ ઓફ 66 માર્કે હતું. એવા વિવિધ કટ ઓફ જાહેર કરવામાં આવી રહ્યા હતા. મિત્રો, હું અહીંયા કટ ઓફ લઈને નથી આવ્યો, પરંતુ જે રેલવે ગ્રુપમાં જેમાં નોર્મલાઇઝેશન માર્કમાં જે ફેરફાર થયો છે એ હું અહીંયા તમારી સામે લઈને આવ્યો છું. તો આ વિડીયોમાં હું મિત્રો તમને જણાવીશ એ પણ પ્રૂફ સાથે કે માર્કમાં કઈ રીતે નોર્મલાઇઝેશન માર્કમાં મોટી અહીંયા જે ટીસીએસ દ્વારા જે રેલવે પરીક્ષા જે હેન્ડલ કરવામાં આવી રહી હતી એમાં થોડી ભૂલ થઈ છે એના વિશેની માહિતી. અને અહીંયા હું જે અમુક વિદ્યાર્થી મિત્રો છે એના સ્ક્રીનશોટ પણ અહીંયા તમને બતાવીશ કે એના માર્કમાં કઈ રીતે ભૂલ થઈ છે, અને એ પણ જણાવીશ કે શું હવે રેલવે છે, એ આ રેલવે ડિપાર્ટમેન્ટ છે હવે શું નવું રિઝલ્ટ સુધારીને મૂકશે, શું કોને કોને આ માર્કમાં ફાયદો થઈ શકે છે અને કોના માર્ક ચેન્જ થઈ શકે છે એની માહિતી. તો મિત્રો, ટાઈમ ન બગાડતા આજે આપણે આ વિડીયોમાં શરૂ કરીએ રેલવે ગ્રુપ-Dના રિઝલ્ટ જે વિવાદિત છે એની માહિતી અને કઈ રીતનું હશે એની ચોક્કસ ડિટેલ. સો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં હું દરેક વિદ્યાર્થી મિત્રોને જણાવીશ કે તમારી સ્ક્રીનમાં અહીંયા જે તમે વિડીયોમાં અહીંયા જણાવવા મુજબ અહીંયા સબસ્ક્રાઈબના બટનો ઉપર ક્લિક આપો જે લાલ કલરનું છે, અને બાજુમાં બેલનું આઇકોન ઓપન થશે ક્લિક કર્યા બાદ, જેને તમે ક્લિક કરી દો, જેથી અમે કેન્દ્ર સરકારની અથવા ગુજરાત સરકારની કોઈપણ ભરતીની માહિતીની અપડેટ મૂકતા રહીએ, જે તમને નોટિફિકેશન સ્વરૂપે મળતી રહે. અહીંયા તમે તમારા વિડીયોની સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અહીંયા એક વિદ્યાર્થી છે જેને બેંગ્લોરમાંથી અપ્લાય કર્યું છે, અને એના તમે નીચે હું એને ડિટેલ મળી ન શકે અને કોઈ સિક્યુરિટી માટે હું એને ડિટેલ અહીંયા હાઇડ કરી રહ્યો છું કે શું એનો રોલ નંબર છે, એનું રજિસ્ટ્રેશન નંબર શું છે, એનું નામ શું છે. પરંતુ મિત્રો, અહીંયા જો ખાસ નોર્મલાઇઝેશન માર્કમાં જોવામાં આવે તો 148.35 માર્ક છે મિત્રો એને, અને એને ફિઝિકલ ટેસ્ટ માટે અપ્લાય કરવામાં અને ક્વોલિફાઈડ ગણવામાં આવી રહ્યું છે, શોર્ટ લિસ્ટેડ છે ફિઝિકલ ટેસ્ટ માટે. તો મિત્રો, એ વાત ના સમજાણી કે 100 માર્કનું પેપર હતું, પણ મિત્રો નોર્મલાઇઝેશન માર્ક 148 કઈ રીતે થાય છે એ હજી મિત્રો જોવામાં જ માનવામાં જ નથી આવી રહ્યું કે 100 માર્કના પેપરમાંથી 148 માર્ક કઈ રીતે આવી શકે કોઈને.
હજી પણ મિત્રો મારી જોડે પ્રૂફ છે, હું તમને અહીંયા બતાવું છું કે આ જે મિત્ર છે એને ચંદીગઢમાંથી અપ્લાય કર્યું છે. એનું નામને હું અહીંયા છે એના સિક્યુરિટી માટે હું અહીંયા બતાવી નથી રહ્યો મિત્રો. પરંતુ મિત્રો આના નોર્મલાઇઝેશન જો માર્ક જોવામાં આવે તો 109.24 છે મિત્રો, અને એને ફિઝિકલ ટેસ્ટ માટે મિત્રો એને ક્વોલિફાઈડ ગણવામાં આવી રહ્યો છે. સો મિત્રો હજી એ વાત સમજાતી નથી કે 100 માર્કના પેપરમાંથી કોઈ વિદ્યાર્થીને 109 માર્ક કઈ રીતે આવી શકે નોર્મલાઇઝેશન માર્ક. સો મિત્રો આ બાબત એક જે મહત્ત્વની છે, વિવાદિત થઈ રહી છે હાલમાં મિત્રો. આપણા ગુજરાત પૂરતી નથી આ મિત્રો, કેન્દ્ર પૂરતી છે. એટલે કે મિત્રો જો કોઈ 100થી 200 વિદ્યાર્થીઓને પણ આ જો ચેન્જ કરવા થયો હોય તો પૂરા આપણા ઇન્ડિયામાં લાગુ પડી શકે છે મિત્રો, કારણ કે આ કેન્દ્ર લેવલની છે. એટલા માટે જો રેલવે ગ્રુપ ડીમાં જો જાજી કોઈ નોટિફિકેશન અથવા કોઈ વિવાદિત પ્રશ્ન હશે તો ઘણા વિદ્યાર્થીઓએ ટ્વિટર દ્વારા પણ જે હાલના રેલવે મંત્રી આપણા છે એને ટ્વીટ કર્યું છે, એના પુરાવા પણ તમે ટ્વિટર પર જોઈ શકો છો. અને મોદી સાહેબને પણ ઘણા વિદ્યાર્થીઓ મિત્રોએ ટ્વીટ કરીને કહ્યું છે કે રિઝલ્ટ ચેન્જ કરો અથવા રિઝલ્ટમાં કોઈ સુધારા લાવો, કારણ કે આ જે વસ્તુ છે 100માંથી 109 માર્ક તમારે આવવા. અને હજી એક મારા ધ્યાનમાં એક મિત્ર હતો, ચેન્નઈનો હતો, એને મિત્રો 999 માર્ક થાય છે મિત્રો. 100માંથી 999 normalization mark થાય છે, જે તમે વિવિધ યુટ્યુબ ચેનલ દ્વારા એના માર્ક તમે જોઈ શકો છો. ઘણી યુટ્યુબ ચેનલ છે જે એના માર્ક બતાવી રહી છે, 999 માર્ક છે એને. સો મિત્રો કઈ રીતે થઈ શકે, અહીંયા હું આ બાબત લઈને આવ્યો છું. અને જો બીજું જાણવામાં આવે મિત્રો તો હું એવું માનું છું કે હજી રેલવેનું આ રિઝલ્ટ હજી ચેન્જ થશે અને મિત્રો 2-3 દિવસમાં એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર નોટિફિકેશન આવી જશે કે હવે રિઝલ્ટ ચેન્જ થશે. અને બાકી તો મિત્રો ફિઝિકલ ટેસ્ટ માટે તમે તૈયાર રહેજો, જેનું નામ આવી ગયું છે, કારણ કે મિત્રો કઈ રીતનું છે. અને આપણા ગુજરાતમાં જે કટ ઓફ છે 71 છે જનરલનું, અને ઓબીસીનું છે એ 66 માર્કે અટક્યું છે, એવા અત્યારે ન્યૂઝ મળી રહ્યા છે, જે રેલવે ગ્રુપ ડીનું જે રિઝલ્ટ છે એ. તો આ વિડીયો મારે તાત્કાલિક બનાવવો પડ્યો હતો કે મિત્રો આ રીતે માર્ક નોર્મલાઇઝેશન માર્કમાં આ થોડો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. સો હજી જે આ આરઆરબી છે હજી રિઝલ્ટ ચેન્જ કરે એવી શક્યતા અહીંયા જણાવવામાં આવી રહી છે પૂરેપૂરી, કારણ કે મિત્રો આપણા ગુજરાતમાં કોઈ આવો પ્રશ્ન બન્યો છે. આપણા ગુજરાતમાં પણ એક વિદ્યાર્થી મિત્રોને 300 જેટલા માર્ક normalization mark થાય છે. સો એ પણ હજી જોવું જ રહ્યું કે શું એના માર્કમાં ચેન્જ થાય છે કે નહીં. સો મિત્રો તમને આરઆરબી રિલેટેડ અથવા કોઈ પણ ભરતી રિલેટેડ તમને મૂંઝવતા પ્રશ્નો હોય અમને કમેન્ટ કરો. હું મિત્રો પરમાર હરપાલસિંહ તમારા કમેન્ટનો જે એને પૂરેપૂરો હું તમારા પ્રશ્નનો જવાબ આપવાની ટ્રાય કરીશ, તમને મૂંઝવતા કોઈ પણ પ્રશ્નનો. સો મિત્રો તમને કોઈ પણ તમારા મૂંઝવતા પ્રશ્ન હોય એને અમને કમેન્ટ કરો, જેથી અમે તમારા જવાબ દઈ શકીએ. અને એક ખાસ વાત જણાવવાની કે હાલમાં જે વેકેન્સી આરઆરબીની પડી છે, જેમાં ક્લાર્ક અને વેરિયસ ટાઈપની જે ભરતી છે આપણા ગુજરાતમાં આરઆરબી અમદાવાદમાં, એનામાં મિત્રો તમને ફોર્મ ભરી નાખજો, કારણ કે એ અત્યારે હાલ ડેટ શરૂ છે અને 31 માર્ચ સુધી આ ડેટ છે. ઓનલાઈન ચલણ પણ ભરી શકો છો. અને તેમ છતાં પણ જો કોઈ વિદ્યાર્થી મિત્રોને ન સમજાય તો મને કમેન્ટ દ્વારા જણાવજો. જો વધારે મત થશે તો આપણે એનો એક વિડીયો અલગથી બનાવશું કે કઈ રીતે ફોર્મ ભરવું. એમાં ક્લાર્ક અને ટાઈપિસ્ટની વેરિયસ ટાઈપની જે જગ્યા છે, સ્ટેશન માસ્ટરની અને 12 પાસ અને ગ્રેજ્યુએશન ઉપર જે અત્યારે ભરતી જે ચાલી રહી છે એ આરઆરબી ઓફિશિયલ અમદાવાદમાં આપણે એમાં ભરી શકીએ છીએ. સો તમને હજી ન સમજાય તો કમેન્ટ દ્વારા જણાવજો, આપણે મત પ્રમાણે એનો વિડીયો બનાવી દઈશું કે કઈ રીતે એપ્લાય કરવું. સો તમને કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો અમને કમેન્ટ કરો, જેથી અમે તમને આન્સર આપવાની પૂરેપૂરી કોશિશ કરી શકીએ. અને બીજું એક જણાવવાનું કે હાલમાં અમારી ચેનલ દ્વારા જે તલાટી, બિન સચિવાલય અને જુનિયર ક્લાર્કની જે નજીકમાં જે ભરતી આવી રહી છે ટૂંક સમયમાં, એની હું અહીંયા તમને થોડા થોડા હું અહીંયા વિડીયો મૂકી રહ્યો છું, એક બે વિડીયો જે તમે જોયો અને તમને જો કેવો લાગ્યો એ પ્રમાણે અમને કમેન્ટ કરો. જો તમને સારો લાગે તો અમે હજી નવા વિડીયો બનાવવા મૂકીશું, જેથી તમને ઉપયોગી રહે. અને હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી બિન સચિવાલય, તલાટી અને જુનિયર ક્લાર્ક રિલેટેડ અથવા ગુજરાત સરકાર અથવા કેન્દ્ર સરકારની કોઈપણ ભરતીની માહિતી અથવા નોટિસ મળે તો અમે તમારી સુધી પહોંચાડીએ. જેથી તમે જો ચેનલ સબસ્ક્રાઈબ કરી હશે તો આરામથી તમને નોટિફિકેશન મળી જશે અને તમે વિડીયો જોઈ શકશો. સો મિત્રો, આ વિડીયોમાં આટલું જ તે. અત્યાર સુધીમાં મિત્રો જો વિડીયો જોવો, લાઇક કરો અને શેર કરો. જરૂરીમંદ વિદ્યાર્થીઓને ઉપયોગી રહે એ માટે તમારા મિત્રોને પણ શેર કરો મિત્રો. સો ત્યાં સુધી રજા આપો. Thank you for watching my video. Jai Hind, Jai Bharat.